વડોદરાથી સમાચાર સામે આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાના દીકરાની હત્યા કરી દેવામાં આવી છે. આ મુદ્દો હાઇલાઇટ એટલા માટે કરવામાં આવી રહ્યો છે કારણ કે હત્યારો મુસ્લિમ છે. શું છે પૂરો મામલો, કોણ છે ભાજપના નેતા અને એમના દીકરાની મુસ્લિમે કેમ હત્યા કરી? વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર. ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ કોર્પોરેટરના દીકરા તપન પરમારની હત્યા અત્યારે આખા વડોદરામાં ચર્ચાનો વિષય બની છે. ભારતીય જનતા પાર્ટીના નેતાના જે દીકરા છે તપન પરમારે એ વડોદરાની સયાજી હોસ્પિટલમાં દમ તોડી દીધો છે અને એમનો પરિવાર અત્યારે શોકના માહોલમાં છે. આખી વાત જાણીએ એમ છે કે ગઈકાલે 17 નવેમ્બરે વિક્રમ પરમાર ઉર્ફે વિકી ભૈલુ અને એના સહિત 3 લોકોએ નાગરવાડા સરકારી સ્કૂલ નજીક આમલેટની લારીવાળા પાસેથી ઉઘરાણી કરવા ગયા હતા. હવે આ બબાલ વધી ગઈ હતી. અહીંયા નાગરવાડા ગોલવાડા વિસ્તારની વાત કરીએ તો એ જુગારનો અડ્ડો હોય એવી રીતના આ જગ્યા છે અને ત્યાં જ બે કોમના લોકો વચ્ચે બોલાચાલી થઈ હતી ઉઘરાણી બાબતે. પછી મામલો મોટો થયો અને બાબર પઠાણ, મહેબૂબ અને વસીમ સહિત 5-6 લોકો અને વિકી ભૈલુ વગેરે જેટલા પણ લોકો છે બધાની સાથે માથાકૂટ થઈ અને લોકો ઘાયલ પણ થયા. સ્વાભાવિક વાત છે, આટલી મેટર થાય એટલે પોલીસ તો વચ્ચે આવે. Vadodara police પણ આવી. મામલો ગંભીર હતો, હિન્દુ મુસ્લિમ વાળો હતો એટલે અધિકારીઓ પણ આવ્યા. મામલો હોસ્પિટલ સુધી પહોંચ્યો. બંને કોમના લોકો છે એમનું લોહી ઉડ્યું હતું એટલે સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, સયાજી હોસ્પિટલમાં. ત્યાં વિકી ભૈલુની મદદ માટે નાગરવાડાના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કોર્પોરેટર છે રમેશ રાજા પરમાર અને એમના દીકરા છે તપન પરમાર, એ પણ પહોંચ્યા હતા. આ સમયે થયું શું કે પોલીસ બાબર પઠાણને જાપ્તામાં સયાજી હોસ્પિટલ લાવી હતી. બધાની સારવાર ચાલી રહી હતી, માથાકૂટ પૂરી થઈ ગઈ હતી અને મામલો પોલીસના હાથમાં હતો. ત્યાં જ પોલીસના જાપ્તામાંથી બાબર પઠાણ ગાયબ થઈ ગયો. એવી વાત સામે આવી કે કોઈ બે મહિલાએ પાછળથી હોસ્પિટલમાં બાબર પઠાણને તલવાર આપી. સયાજી હોસ્પિટલની કેન્ટીન પાસે તપન પરમાર ઊભો હતો. તપન પરમાર અને રમેશ રાજાનો જે દીકરો છે એ એક જ વ્યક્તિ છે અને ત્યારે જ પોલીસની હાજરીમાં બાબર પઠાણે તલવારથી ભાજપના નેતાના દીકરા તપન પરમારને ચીરી નાખ્યો અને હત્યા કરી નાખી. જ્યારે આ લોકોને સયાજી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા ત્યારે એમની પાસે કોઈ પણ હથિયાર ન હતા. પણ અચાનક હથિયાર કોણે આપ્યા, એ કોણ સ્ત્રી હતા, એ મામલે હવે પોલીસ તપાસ કરી રહી છે. સયાજી હોસ્પિટલમાં ઘાયલ લોકોની સારવાર પણ ચાલી રહી છે. જેટલા પણ બચ્યા લોકો છે એમની સાથે, એ બંને પક્ષના લોકો છે, હિન્દુ મુસલમાન જે કોઈ પણ છે. વડોદરા પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ આ જે લોકો છે અને આ જે ઘટના છે એ મામલે ધ્યાન રાખી રહ્યા છે. પણ જેમ આપણે જાણીએ છીએ કે સિક્કાની બે પહેલું હોય છે, એક કાટ હોય છે, એક છાપ હોય છે. બે દ્રષ્ટિએ જો આપણે જઈએ, આ જેટલા પણ લોકો છે એ ત્યાં ઉઘરાણી કરવા માટે ગયા હતા, એમને ઉઘરાણી કરવાની સત્તા કોણે આપી હતી? શું એ અધિકારીઓ હતા, ફૂડ ડિપાર્ટમેન્ટમાંથી હતા કે ઉઘરાણી કરવા માટે ગયા હતા અને લોકો પાસેથી રૂપિયા ઉઘરાવી રહ્યા હતા? હવે આખી આખી ઘટના છે જે સમાચારમાં આવી અમે તમારી સામે મૂકી છે, પણ આ ઘટનાને સિક્કાની જેમ જુઓ. સિક્કાની બે બાજુ હોય છે, એક કાટ હોય છે, એક છાપ હોય છે, એટલે બે પહેલુઓ જુઓ. આ જેટલા પણ લોકો ત્યાં ઉઘરાણી કરવા માટે ગયા હતા એમને ઉઘરાણી કરવાની સત્તા કોણે આપી હતી? પ્રધાનમંત્રી કાર્યાલયમાંથી આપવામાં આવી હતી, મુખ્યમંત્રી કાર્યાલયમાંથી આપવામાં આવી હતી, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવી હતી કે કોઈ કોર્પોરેટર દ્વારા આપવામાં આવી હતી? કોણ હતા એ લોકો જેને આ ઉઘરાણી કરી રહ્યા હતા અને એને ઉઘરાણી કરવાની સત્તા આપી હતી? શું એ ફૂડ ડિપાર્ટમેન્ટમાંથી હતા કે ઉઘરાણી કરી રહ્યા હતા? એટલે આ તો એની એક બાજુ થઈ ગઈ. હવે એની બીજી બાજુ જોઈએ જે સમાચારમાં સામે આવી છે કે મુસ્લિમે હત્યા કરી નાખી વગેરે. પણ એક જે કોઈ પણ લોકો છે એ ત્યાં ઉઘરાણી કરવા માટે ગયા હતા, પછી બબાલ કરવામાં આવી અને પછી આ ઘટના ઘટી છે. એટલે આ એ ઘટનાનો બીજો પહેલું થઈ જાય કે ક્રિયાની પ્રતિક્રિયા. પણ એ પ્રતિક્રિયા કરવા માટે પણ આપણો કાયદો વચ્ચે આવે છે. આપણું બંધારણ એવું કહે છે કે તમને લાકડી ફેરવવાની સત્તા છે, પરંતુ એ લાકડી જો કોઈના માથામાં અડી જાય ત્યારે કાયદો વચ્ચે આવે છે, કારણ કે કોઈના હિતનું હનન થાય છે. એટલે જે કોઈ પણ સામેનો પક્ષ હતો એમને આવી રીતના હત્યા કરવાની જે જોગવાઈ છે એ કઈ રીતના મળી, કઈ રીતના એમણે એ લોકોએ હત્યા કરી દીધી? વચ્ચે પોલીસ આવે છે, પણ પોલીસની પણ અહીંયા નબળી કામગીરી છે કે જાપ્તામાંથી એક જે આરોપી છે એ ફરાર થઈ જાય છે અને પછી આવી રીતના હત્યાને અંજામ આપે છે. અને આ મામલે હવે તપાસ આગળ થઈ રહી છે કે કોણે એમને તલવાર આપી હતી. બીજો હું મારો વ્યક્તિગત કિસ્સો પણ સામે અપાવું છું કે હું જુનાગઢનો છું મૂળ, એટલે જુનાગઢનો એક ધરાનગર કરી અને વિસ્તાર છે અને ધરાનગર વિસ્તાર એટલે માથે ભારે વિસ્તાર ગણવામાં આવે છે. થયું કંઈક એવું હતું કે એક માથાભારે તત્વ છે એ ત્યાં દુકાને આવ્યો હતો અને હર વખતે દુકાનમાં જે માલિક હતો એને હેરાન કરતો હતો, પરેશાન કરતો હતો અને ઉધારી વગેરે કરતો હતો. એટલે થયું શું કે હવે જે આ વ્યક્તિ છે એને પરેશાન કરવા માટે આવ્યો એટલે જે વાત હતી એ પાર જતી રહી. પરેશાન કરવામાં આવતો હતો, વારંવાર રૂપિયાની ઉઘરાણી કરવામાં આવતી હતી અને દબાણ કરવામાં આવતું હતું અને મફતમાં લઈ જવામાં આવતું હતું. અને હવે જે વેપારી હતો એનો ડગરી છટકી અને એણે ત્યાં ને ત્યાં જ આ જે વ્યક્તિ છે એની હત્યા કરી દીધી. આ તો મેં મારી નજરે જોયેલી ઘટના છે, વર્ષો પહેલાની ઘટના છે. ત્રીજો પક્ષ આપણે જો અહીંયા રાખવા જઈએ તો સમાજનો પણ આવે છે. આપણી ધીરજ કેમ ખૂટી રહી છે? હમણાં થોડા દિવસ પહેલા જ મૈકાના એક વિદ્યાર્થીની હત્યા કરી દેવામાં આવી. જે કોન્સ્ટેબલ હતો, જે રક્ષક હતો, એ જ ભક્ષક બન્યો અને વિદ્યાર્થીની હત્યા કરી દીધી. કેમ હત્યા કરી? કારણ કે વિદ્યાર્થી એને એવું કહ્યું હતું કે ભાઈ સરખાએ જોઈ અને ડ્રાઇવિંગ કર. આટલી અમથી વાત અને એમાં સામેવાળા વ્યક્તિની હત્યા કરી દેવામાં આવી.
આ પેશન્સ ક્યાં જઈ રહ્યું છે? ધીરજ ક્યાં જઈ રહી છે? કેમ આપણે ધીરજ ખૂટી રહી છે? એ પણ એક સવાલ છે. એની પાછળના કારણ જે કોઈ પણ હોય, પણ આપણે આપણા ધીરજ ખોઈ રહ્યા છીએ અને એના કારણે આ બનાવો છે બની રહ્યા છે. આ ત્રણેય પક્ષ મામલે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવજો. કાટ, છાપ અને વચ્ચેનો સમાજનો પક્ષ અમે તમારી સામે રાખ્યો છે. તમારું આ મામલે શું કહેવું છે? તમારો પણ પોતાનો જો કોઈ પક્ષ હોય તો એ પણ તમે લખીને જણાવજો. આભાર.